સાવલી તાલુકાની 175 જેટલી આંગણવાડીની કાર્યકર્તા બહેનોને વધારાની ચૂંટણીલક્ષી કામગીરી સોંપવામાં આવતા આ કાર્યકર્તા બહેનોએ તેનો વિરોધ નોંધાવીને મામલતદારને આ અંગેનું આવેદનપત્ર આપ્યું હતું. સાવલી તાલુકામાં 175 જેટલી આંગણવાડી આવેલી છે. આંગણવાડીમાં કામ કરતી કાર્યકર બહેનોને વધારાની ચૂંટણીલક્ષી કામગીરી સોંપવામાં આવતા કાર્યકર બહેનોમાં રોષની લાગણી વ્યાપી હતી અને જણાવ્યું હતું કે ચૂંટણીલક્ષી કામગીરી અંગ્રેજીમાં હોવાથી ઓછું ભણેલી બહેનોને લખવામાં અને માહિતી એકત્રિત કરવામાં તકલીફ ઊભી થવાની શક્યતાને લઈને આંગણવાડીની કાર્યકર્તા બહેનોએ વિરોધ નોંધાવ્યો છે અને આ વિરોધ સાથે તેમણે સાવલીના મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
બીએલઓની કામગીરી રદ કરો, રદ કરો. ઓછી ભણેલી બહેનો તાનાશાહી નહીં ચલેગી, તાનાશાહી. બીએલઓની કામગીરી રદ કરો, રદ કરો. ઓછી ભણેલી બહેનો ઓછી ભણેલી.
ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, મારું નામ પટેલ વર્ષાબેન ગિરીશભાઈ. હું પોતે જ આંગણવાડી કાર્યકર છું. અમે આંગણવાડીમાં બધી જ બહેનો ઓલરેડી બધું કામ અત્યારે ઓનલાઈન કરે જ છે અને સરકાર જે આપે બધી બહેનો કરી જ રહી છે. અને સરકારે જે અમને મોબાઈલ આપે તે મોબાઈલ અત્યારની હાલમાં ચાલતા જ નથી. બધી બહેનો પોતાનું પર્સનલ જ કામ મોબાઈલમાં કામ કરે છે. અત્યારે અમને જે સાહેબે બીએલઓની જે કામગીરી સોંપી છે એના માટે અમે 4 દિવસ પહેલાં જ સાહેબને અમે આવેદનપત્ર આપેલ હતું. આજે અમને મિટિંગ માટે સાહેબે બોલાયેલા હતા, પણ અમારી બધી બહેનો આ કામગીરી કરવા માંગતી નથી. બધી બહેનો 10 ચોપડી ભણેલી છે, કોઈ 12 ભણેલી, પણ જે 10 ચોપડી જે બહેનો ભણેલી છે એને ઇંગ્લિશ આવડતું જ નથી. અત્યારે પણ બહેનો જે મેસેજ ગુજરાતીમાં કરે છે એ મેસેજ પણ બહેનોને ફાવતા નથી, તો પછી આ કામગીરી ઇંગ્લિશમાં કેવી રીતના કરી શકે? અને શિક્ષકો છે, તલાટી છે, એ લોકોને કામગીરી સોંપો ને. અને 75% શિક્ષકોએ કામગીરી લીધેલી જ છે, પણ જે ગામમાં શિક્ષકોએ ના પડી તે એટલે વર્કરોને લીધું. પણ આંગણવાડી વર્કરોને એટલું બધું કામ હતું, બહેનો નવરી જ નહીં થતી. અત્યારે અમારે નવી હાલમાં સીએમની કામગીરી ચાલી રહી છે, એટલે જે બાળકોનું વજન હોય છે એની કામગીરી પણ બહેનોને કરવાની, તો બહેનો કેટલું કામ કરી શકે?
આપની માંગ શું છે?
અત્યારે અમારી માંગણી એટલી જ છે કે બીએલઓની કામગીરી અમારી રદ કરે સાહેબ. અને બધી બહેનો અત્યારે અમે સાવલી ઘટકની અને નેશનની તમામ બહેનો અહીંયા ઉપસ્થિત છે.
આપની માંગ નહીં સંતોષે તો શું કરશો?
અમારી માંગ નહીં સંતોષે તો બધી બહેનો રાજીનામું આપવા બધી બહેનો તૈયાર જ છે.